ખૂબ ખૂબ આભાર શ્રી સુદામા મંડળના તમામ સભ્યોનો તેમજ સતીશભાઈનો. હવે આપણે આંગણે આવેલા અતિથિનું સ્વાગત કરવું જોઈએ અને એ આપણી સંસ્કૃતિ છે. હું તે પહેલાં
સાઈધામના પ્રણેતા એવા કરવા માટે હું ભરતભાઈ આહિરને વિનંતી કરું કે તેઓ સતીશભાઈનું સ્વાગત કરે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ. હવે સંગીત વૃંદના તબલા વાદક ખૂબ ખૂબ આભાર ગણેશભાઈ. આપણા સાઈધામના કાયમ માટે આપણા વાજિંત્ર અને બધાનું હેન્ડલિંગ કરે એવા ઉમેશભાઈ, એ પણ આપણે ત્યાં આજે મહેમાન ગણાય છે. ઉમેશભાઈનું પણ આપણે સ્વાગત કરીશું. તો તમન્ના એકદમ લાગી છે, એટલે વધારે સમય ન લેતા આપણે આગળ ચાલીએ. તાલુકાના કારોબારી અધ્યક્ષ ગણાય. મા બાપે ગણપતિ દાદાએ જ આપેલા છે એના મા બાપને. એટલે ઓગણચાલીસ વર્ષથી અમને આજે જે આ આ છોકરાઓ કામ કરે છે અને સુદામા મંડળનું નામ રાખ્યું છે. હલો. અને તે ગૌરવ ટકાવી રાખવા માટે આ યુવાનોનો મહત્તમ ફાળો છે અને એ તમામ યુવાનોને આજે પ્રણામ કરવા લાયક છે, નમસ્કાર કરવાને લાયક છે. એવા આશીર્વાદ ભાવેશભાઈ આજે આપતા રહેજો અને અમારા યુવાનો બધા એક થઈને રહે. કોઈક વાર એવું બને મતભેદ થાય, પણ મનભેદ ન રાખતા યુવાનો, મનમાં ન લાવતા. મતભેદ થાય, કોઈ એમ કહે કે આમ કરવાનું, કોઈ બીજો કહે કે આમ કરવાનું, એમાં થોડો ઘણો મતભેદ થશે તમારો, પણ એ મતભેદને ધ્યાન પર ન લેતા, મનભેદ ન લાવતા આ મંડળને સો વર્ષ સુધી ચાલુ રાખજો એવા આપણે ભાવેશભાઈ પાસેથી આશીર્વાદ માંગીએ, સતીશભાઈ પાસેથી આશીર્વાદ માંગીએ. અને એ સાથે હું સતીશભાઈને વિનંતી કરું, સતીશભાઈ, અમારા યુવાનોને, યુવાનો, અમારા સુદામા મંડળની બહેનો પણ વધારે કામ કરે છે. અત્યારે એટલી બધી તૈયારીમાં છે, સુદામા મંડળની તમામ બહેનોએ સાડી લઈને તૈયાર રાખી છે. હજુ તો ટી શર્ટ તો હજુ આવવાના બાકી, પણ સાડીઓ તો આવી ગઈ છે. એટલે બહેનોનો પણ મહત્તમ સિંહ ફાળો છે. એ બધાને આશીર્વાદ આપવા માટે હું માનનીય સતીશભાઈને વિનંતી કરું, સતીશભાઈ બે આશીર્વચન આપો કે અમારું મંડળ સો વર્ષ સુધી તમારા આપો એવી વિનંતી કરું.
સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો ગણપતિ ગજાનંદ કી જય. તો આજનો પવિત્ર દિવસ ગણેશ ચતુર્થી, પંચલાઈ ગામ અને આટલી સરસ ભક્તોના ભાવથી જ્યારે દાદાને વિરાજમાન કર્યો છે અને ઓસામાં પૂરો ભરતભાઈએ જ્યારે યુવાનિયાઓની વાત કરી કે યુવાનિયાઓએ ગામ માટે મહાપ્રસાદ કરીને આજે પરમ આદરણીય, પરમ વંદનીય, મારા પરમ સ્નેહી મિત્ર એવા ભાવેશભાઈ મહારાજશ્રીનો સત્સંગ રાખ્યો, તો પહેલાં તો આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જેમને આવા સારા વિચારો આવ્યા અને મહાત્માઓનું જ્યારે ગામની અંદર પગલાં થાય તો સંતો મહંતો એમ કહેવાય કે જ્યાં સંતના ચરણ લાગે ત્યાં કંઈક ને કંઈક ને કંઈક મંગલ થાય. અને એમ પણ આપણા ગામમાં આજે ઓગણચાલીસ વર્ષથી આજે ગણેશ ગણેશનો ઉત્સવ આટલી સરસ રીતે આજે પણ આ પરંપરા ટકી રહેલી, તો ખરેખર જોઈને આનંદ થાય કે કેટલું સરસ દ્રશ્ય જોવામાં આવ્યું કે ગણપતિ દાદાના સાનિધ્યમાં બધા મળે, વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ બધા મળીને પ્રેમ ભાવથી ભગવાનની ભક્તિ કરે. અને આ જીવનનું મોટામાં મોટું જો કોઈ લક્ષ્ય હોય તો આ તો આપણા બધાની એક ખાલી ગણતરી છે કે આ મેળવી લેમ, તે મેળવી લેમ, પણ આ દુનિયાની અંદર આ બધી વસ્તુ ખાલી ને ખાલી પથ્થર અને માટી છે. મેં જીવનની અંદર મેળવવા જેવું જો કંઈક હોય તો જેમ વીરપુરની અંદર જલા બાપાએ મેળવ્યું, બગદાણાની અંદર એ બજરંગદાસ બાપાએ મેળવ્યું અને શિરડીની અંદર સાંઈ બાબાએ મેળવ્યું. જીવનમાં આવું જ્યારે કંઈક મેળવાઈ જાય તો તેનો ઇતિહાસ જ્યાં સુધી પૃથ્વી છે ત્યાં સુધીનો ઇતિહાસ ગમારે. હું કામ? કારણ કે જલા બાપાનું એક સૂત્ર હતું કે દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ. આ કળિયુગની અંદર આ બે પાસા એવા છે, આ હડાહડ કળિયુગમાં, કારણ કે આ બધા સંતોની વાતો છે કે આ હડાહડ કળિયુગમાં જો કલ્યાણ કરવું હશે તો બે જ બહુ મોટા પાસા છે કે એક હરિનું નામ લેવું અને એક ટુકડો આપવો કે ભૂખ્યાઓને જમાડવું. બાકી કળિયુગની અંદર સંતોની આ વાતો છે કે મોટામાં મોટા પાસા આ છે અને આ આપણા ગામની અંદર થઈ રહેલું છે, તો એ આપણા બધાનું સદભાગ્ય છે. બીજું વિશેષમાં કે ગણેશ પુરાણની કથા મારા શ્રીના મુખે શ્રી મુખેથી આપણા એ બધાએ સાંભળવાની છે. પણ મારા સાથે પણ મારા શ્રી સાથે એમના પરિવાર સાથે સાંઈધામ સાથે તો ધૂળથી લઈને ધજા સુધીના આટલા વર્ષોનો નાતો છે. અને પ્રથમમાં પ્રથમ આશીર્વાદ જ રામશંકરભાઈ અને મહારાજશ્રીના શાસ્ત્રીજીના આશીર્વાદ મળેલા કે એક દિવસે અહીંયા વીરપુર અને બગદાણાની જેમ મહાપ્રસાદ તે આજે સાર્થક થઈ ગયું. એટલે સંતો મહંતો કે બ્રાહ્મણોના આશીર્વાદ કોઈ પણ દિવસ અફળ થઈ શકતા નથી. પણ જરૂર છે ખાલી ને ખાલી સાચી ભક્તિ કરવાની, જીવનમાં સત્યની રાહ પર ચાલવાની. અને માણસો જ્યારે સચ્ચાઈનો રસ્તો પકડે તો જીવનની અંદર અનેક વિટંબણાઓ આવે, પણ સત્ય એ એક ને એક દિવસે તરીને જ રહે, કારણ કે સત્ય એ જ ઈશ્વર છે. એમ તો ત્રીજી તારીખે અમે પણ અહીંયા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા આવવાના છે મારા શ્રી, અને તે દિવસે સત્સંગ છે. પણ અમારા બધા ગામના વડીલો બે શબ્દ બોલવા કે તો બોલી લેવું પડે. અને જ્યારે ગણપતિ દાદાની ખાલી એક લીલાની વાત કરીને માણસો ખાલી ને ખાલી સંકટોમાં પડે તો ખાલી ને ખાલી આવા વિઘ્નહર્તાને કે ભગવાનને યાદ કરે તો એક ક્ષણની અંદર કેવી સ્થિતિ ભગવાન લાવી નાખે. એનો એક કિસ્સો ગયા આ જ વર્ષે એમ તો બે હજાર પચીસમાં જ બનેલો કે ગયા ફેબ્રુઆરીની અંદર અમે અષ્ટવિનાયકની યાત્રા પર ગયેલા હતા અને છેલ્લે મહડ આવતા આવતા એ ડ્રાઈવર રસ્તો ચૂકી ગયેલો અને એમણે એવા પહાડોમાંથી રસ્તા કાઢી નાખ્યા કે બધા અંદરના ભક્તો રાત્રે ડરી ગયા. બધા ધ્યાનથી સાંભળજો, રાત્રે એટલા બધા ડરી ગયા કે બધાને ડુંગર પરથી જોઈને બીક લાગે, રસ્તા એકદમ ટનવાળા હતા. અને મેં પણ ડોકું કાઢીને જોયું તો લાઇટ એકદમ આટલી જ દેખાય અને આટલો બધો ઊંચો ડુંગર અને બ્રેક ગંધાવા લાગી, બ્રેક મારી મારીને અંદરથી સ્મેલ આવવા લાગી. બધા ગભરાયા, પણ ગયેલા હતા અષ્ટવિનાયકના દર્શન કરવા માટે. પણ જેવી અમે અષ્ટવિનાયકની ધૂન ચાલ ચાલુ કરી અને ખાલી ત્રણ જ વાર ગાયું, તો એક ત્રણ વાર મેં ગાયું અને ભક્તોએ ત્રણ વાર ઝીલું, એટલી વારમાં તો ઉપરથી બસ નીચે ચાલ્યા કરી. ખાલી ને ખાલી પહેલા ડોકવીને જોયું તો આટલી હાઈટ પર, અને ખાલી ને ખાલી વિઘ્નહર્તાને યાદ કરી ત્રણ જ વાર ખાલી આ ધૂન ગાઈ એટલે તો બસ ઉપરથી કાં નીચે ગ્રાઉન્ડ પર ચાલ્યા કરે. એટલે જીવનમાં કોઈ વાર આવા સંજોગો આવી જાય તો ત્યારે ખાલી ને ખાલી તમે ગણપતિને યાદ કરી લેજો. સંકટો એક ક્ષણની અંદર એ દૂર કરીને, એ ભલે દેખાય નહીં, ભગવાનની કૃપાઓ ભલે દેખાય નહીં, પણ એ માણસોને મહેસૂસ થાય. જેમ એક શબ્દ એ ભ્રમ છે, મેં બોલ્યા કરું તમે સાંભળ્યા કરે, સમજ ફિલિંગ્સ થયા કરે, શું બોલે શું નહીં, પણ એ અવાજ દેખાઈ શકતો નથી. એવી જ રીતે, કારણ કે શબ્દ એ ભ્રમ છે, એવી જ રીતે ભગવાનની કૃપાઓ જીવનમાં આપણને મહેસૂસ થાય, દેખાય ભલે નહીં, પણ ભગવાનની કૃપા થાય એવા હંમેશા આપણે બધા કાર્યો કરવું જોઈએ. અને વિશેષમાં કે ગણપતિની જ્યારે કથા છે તો આની શરૂઆત જ એક માથી થાય, કારણ કે ગણપતિ દાદાએ જીવનમાં એક મોટામાં મોટું જો કાર્ય કરેલું હોય એનું, તો એમણે મા બાપની સેવા કરેલી છે. અને બીજા કાર્યો તો પછી આવે. જેમ પહેલી ગુરુ માન કહેવાય. એવી રીતે ગણપતિ દાદાએ પણ માય બાપની સેવા કરેલી, તો આજે બધી જ વિધિ એમના આશીર્વાદ મળેલા, તો આજે બધી જ વિધિઓમાં એ પ્રથમ પૂજાયા. તો આના પરથી આપણે પણ બોધ લેવાનો કે આપણે પણ મા બાપની સેવા કરવું જ જોઈએ. એમના આશીર્વાદ નહીં હોય તો માણસો કોઈ પણ કાર્યમાં સફળ થઈ શકતા નથી. એટલા માટે સાંઈધામની અંદર જ્યારે સદાવ્રતનો એનો શરૂઆત કરવામાં આવી તો એક માયના હસ્તે એટલા માટે કરવામાં આવી કે આપણો યશ એ હંમેશા મા બાપો માયને જ અપાય, મા બાપોને જ અપાય, એટલા માટે એમના હસ્તે કરવામાં આવ્યો. અને માય બાપોના જો આશીર્વાદ નહીં હોય તો એમ કહેવાય કે ત્રિભુવન ત્રિભુવનના કોઈ એવા દેવો નથી કે માય બાપના આશીર્વાદ નહીં હોય તો તે પણ તમને આશીર્વાદ આપી શકે. તો વિશેષમાં એમ તો કહેવાનું તો બહુ લાંબુ છે, પણ આપણે ત્રીજી તારીખે પાછા મળશે. એમ તો રોજ બરોજ મળતા જ રહેશે, કારણ કે દાદાની આરતીમાં અને વિશેષમાં પરમ દિવસે સાંઈધામની અંદર વિસર્જન છે. એ બે ત્રણ દિવસનો જ એટલા મારે ત્રણ દિવસનો એને પ્રસ્થાપના કરવામાં આવી, કારણ કે આપણા આજુબાજુના એરિયામાં બધી જ જગ્યાએ હવે આ બધા વાતો પ્રવચનોમાં કહેવું પડે. હું કામ, કારણ કે આજે પશ્ચિમી સંસ્કૃતિને લીધે બધા ધર્મ ધીમે ધીમે ભૂલતા જાય, માય બાપુને તરછોડતા જાય. આ એક સમાજની બહુ મોટી દુવિધા છે. માણસો કરોડો રૂપિયા કમાવા માટે નીકળી જાય અને માય બાપુ ઘેરે એમને એમ રહી ચાલી શકતું નથી, કારણ કે એમના થકી આપણું જીવન છે અને એમણે આપણને આ સૃષ્ટિ બતાવી છે. એટલે એમનો જ્યાં સુધી એ હયાત છે ત્યાં સુધી પલે પલે એની કાળજી લેવી જ રહી. તો વિશેષમાં કારણ કે આપણે જેને સાંભળવા માટે આતુર ભાવથી રાહ જોયેલા રહેલા છે, તો એવા ભાવેશભાઈ શાસ્ત્રીજીના ચરણમાં પ્રણામ, વ્યાસપીઠને પ્રણામ, મારો સંગીત રૂજ અને મારા ગામના બધા જ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. તો આ ભૂમિ સાથે એકવાર બધા જ ભક્તોને પ્રણામ કરીને મારા વક્તવ્યને વિરામ આપું. વિશેષમાં ત્રીજી તારીખે આપણે બધા મળીએ. ઓમ સાંઈ રામ, ઓમ સાંઈ રામ.